એ બા, હું તમને એક સલાહ આપું.
આ આપો ને.
એ તમને કહું, આ બર્તન આપણે અહીં નાખ્યા અમથા અમથા હડે હે, તો એક ગાડી ભરી દો ને તો પૈસા આપણે આવી જાય.
હવે તમને હું ખબર પડે? હમણાં કાલ સવારે તમારી શ્રીમત આવશે ત્યારે રાંધો થાય છે ત્યારે બર્તન ક્યાંથી લાવશું?
હા બા, આમ તો એ તમારું હાસુ લ્યો.
હા, અને આ વેચ દે અને પૈસા હવે આપણા ઘરમાં કોઈ પૈસા ટકે હે, વપરાય જાય હે, એટલે જ મેં આ નખાયા હે.
ના બા, આ ઈ તમારું આ ઠેક ખારું. હાલો તો ગોઠવી દ્યો.
હા
લે બા, તમને કહું, આ આપણને ભારીને દાંત કોણ કાઢે હે?
એ શું? હા હું તો દાંત કાઢે એવો અવાજ તો આવ્યો હમણે.
એટલે જ કહું ને કોક હી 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 કરે હે.
હા
આ બા, આપણે શ્રીમતની વાત કરીએ એટલે કોઈ દાંત નહીં કાઢતો હોય ને.
હવે શી ખબર ને અવાજ આ બાજુ થી આવ્યો.
તો હાલો તો જોવા જઈએ કોણ દાંત કાઢે હે.
હા હાલો તો.
હા હાલો.
એ વહુ બેટા આનકોર થી દવા આવ્યો હો.
હા બા, એટલે જ કહું, આ શેખ થી ના અવાજ આવ્યો.
હા
એ બા, એ તમને કહું ભૂતડું.
હા વહુ બેટા ભાગો. એ ભાગો વહુ બેટા. એ મુનિયા, એ મુનિયા,
લે શું બે હાવ હવે આ ફરીએ સીડ્યા છો?
એ બેટા ઓય આપણે બર્તન ન નાખ્યા
અહીંયા તો નાખ્યા જ છે ને, આપણા બર્તન છે તો આપણે ન નાખી.
તે અમે અહીંયા ભેગા કરવા ગયા ને તે અહીંયાથી ને આમ અવાજ આવ્યો, દાંત કાઢતા હતા ત્યાં જોવા ગયા તા અહીંયા ભૂત.
આપણી વાડીમાં ભૂત?
હા બેટા.
ગાંડા ન થઈ ગયા ને કોઈ દી મારી જિંદગીમાં હું આવડો થઈ ગયો, મેં કોઈ આપણી વાડી ભૂત નથી. આ પેલી ખેલ દાખલો સાંભળી લ્યો.
એ બેટા મારું નામ મારતો કાંઈ વહુને પૂછ લે.
હે ભાઈ,
એ હા બેરું, હાસુ કે અહીંયા કને ભૂત હતું.
ભૂત લે વળી ભૂત કેવું હતું?
એ કાળા કલર નું હતું ને અમને વાહે થઈ ગયું બેરું.
ઈ તમારું બાપ કોક બીવરાવતું હોય છે.
એ ના બેરું, બીવરાવતું નથી, હાસુ કહું, તમે તો કોઈનું માનતા જ નથી.
હાલ તો આજ મારે જોવું છે ભૂત. આપણી વાડીમાં કોઈ ભૂત ના આવતું ના. પેલી ખેલ મેં તમારી પાસે વાત સાંભળી, હાલો મારે જોવું છે.
હાલ આપણે ઓય પરા નાખ્યું નિયા.
હે
હા
જો બેરું, ઓલો પૂંજો રહ્યો ને અહીંયા કને હતું.
ઓલો પૂંજા અહીંયા કઈ તારું બાપ દેખાતું છે ને?
હા, એ અંદર આમ ખોસામાં હતું.
લે હવે અહીંયા શા ખોસામાં હે?
હા હાલો.
વહુ બેટા આપણે ભાઈ હાલજો, આપણને બીક લાગે હો.
એ હા બા,
મુનિયો દેખશે ને તો મુનિયાને ઝાડા થઈ જાય છે.
હા બા.
ક્યાં છે?
ખોસામાં જ હતું.
ખોસામાં અહીંયા છે ને.
હા હા બેટા અત્યારે છે ને હો.
હવે ખોટા છો તમે, હાવ ખોટા.
એ હો બેટા આયા જ હતું લે.
એ હા બેરું આયા કણે જ હતું. એ બા આઈન પાસે નથી ને.
હવે શી ખબર, હાલો શું આવી જાય.
હા હાલો. એ જો બેરું આયા કર્યું.
એ ભાગો બા, હોય ને હોય આવે હે.
એ હા બેટા.
એ બા, એ બા, બહાર નીકળો.
એ હું થયું?
એ આમ ભૂત ધડ્યો હે ને, ઘરમાં ન કરું. એક મારી પાસે પલાન હે, રહોડામાં કરી દે બધા.
એ
કા બળી પૂરી દીધું ને ઘરમાં ભૂત ને.
એ પૂરી દીધું, પણ આપણે હવે ઘરમાં નહીં જવાનું ને.
લે, ઘરમાં આપણે શું કામ હોય, વાત કરો તમે.
પણ એમને આપણે રાતે તકલીફ નહીં પડે હુવાય નહીં
એટલે એ તારું હાસુ, આપણે રાતે હું ક્યાં બે માણા લે.
એટલે તેને.
તો હવે હું તમને શું કહું, મારા બાપા ઘર હોય છે, આપણે અહીંયા જાવી, ઈ મારા બાપા કાંઈક આડિયો કરશે.
એ હું કે બેટા? ઈ બેટા તારું સાચું હો.
તાર લગન ભૂત ને બારું નથી કાઢવું, ભલે દીકરો મારું ઘર માર્યું હોય.
હા હો બેટા, તારું આઈડિયો એક નંબર.
હાલો ખાય કા.
હાલો.
લે કા બટા હું છું? એ પણ બોલ તો ખરો.
આપણી વાડી રહીને એમાં ભૂત આવી ગયું.
આપણી વાડીમાં?
હા,
લે હવે ખોટું હું બોલે?
લે કે ખોટું પૂછો માર બાને.
હે લીધું છે.
હા ડુઆ, હું ને વહુ બે હેને હું બર્તન ભેગા કરવા ગયા અને ઓલું પરાર નથી.
હા ઓલો પૂંજો રહ્યો ઈ.
હા એને આડું કે હે તેમ જોવા ગયા ને તમને ભૂત વાયા થઈ ગયો અને પછી મુનિયો હોતા જોવા આવ્યો. હા
અને પછી મારું દીકરો ડાળામાં હતું ને કાળા મોકાળા જેવું હોય ને થઈ ગયું.
અ
અને આપણા ઘર લગન આવ્યું અને મેં પ્લાન કર્યો, અમે રહાડામ કરી ગયા, ભૂત ઘરમાં કરી ગયો અને બહારથી ના કરી ઠોકી દે એની માન દે ઘરમાં પૂરીને આવ્યો ભૂત ને.
અ લે ભૂતને ઘરમાં પૂરી દીધું.
હા તો
મારું બેટું મારું. એટલે ભૂત હતું કે માણા હતું?
ભૂત હતું.
હે
હા, પછી આ મારા બા કે હવે આપણે ઘરમાં રાતે જવાનું થાય તો શું કરવાનું થાય, અને પાછું અમારે બે માણાને રાતે હું હોય તો પછી હું ક્યાં?
એટલે ભૂતડું હોય ને તો હા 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 એમ કરે, એમ કરતું તું.
હા તો એમ જ કરતું તું. હા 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 હા
તો તો મારું બેટું હે બટા, આપણે વાહેલી બારીમાંથી જોયું, મને ખબર તો પડે ભૂત છે કોક બીજું છે એમ.
હા હા
આ તો સાના માના હે ને વાહે બારીમાંથી જોયું.
હા
હા હાલ.
અને હા શું કા હતું?
હે
હા
મુનિયા, દેખાડો ન કરતો, સાનું માનું જોઈ લો, મને ખબર પડે ભૂત છે કે કોક બીજું છે હો.
હા હા, જો જો કઈ હા, બીવરાવે હે, નક્કી થઈ જાય.
આ ડુઆ ધ્યાન રાખજો, હાથ નો ચાલે.
હું કી મને દેખાડો ન કઈ કહું.
હા હા, મૂંગા મરો કરી.
હે મુનિયા? બાબા એ મુનિયા, હવે આમ જો તો લાગ્યું નથી, બાસકો ભરી લીધો મને.
કા ના ના,
હે એટલે મુનિયા, આ તો ભૂત જ હતું, દોરા ખાતા હતું.
હે હા તો તમે નતા માનતા, મને ખબર જ તે ભૂત છે.
હવે આ તમે ઘરમાં પૂર્યું હે, ખારું થઈ ગયું હે.
હે તો હવે આનું શું કરશું?
હા, હવે તને શું કહું, આને હે ને દસ દી ખામાં પૂરું રાખી અને હે ને માંદું બાંદું પડે ને એટલે ઢીલું પડી જાય.
હા,
લે,
અને આની એમ થાય સંડાસ જવાનું થાય છે તેરી નહીં લોસા થાય.
સંડાસી નો જાય કોઈ.
હે
હા, એ માંદો પડી જાય, એને ખાવા જોઈ કે ન જોઈ?
હા, ઈ તમારું બાપા હાચું હો, તમારી પાસે આડિયો તો હતો જ તે.
હા,
તો હવે શું કરશું?
આપણા દહ દી હે ને બારા હોય છું ધાબા ઉપર.
હા હા, અમે બે માણસ ધાબા ઉપર અને તમે ઓલા પતરા ઉપર હુઈ જાઓ ઢાળિયામાં.
હા હા હા, અને આમ જો દહ દી પછી માંદું પડે ને એટલે એ પૈસા આપણું કામ હોતા કરે.
થઈ ગયું ને?
લે, હા
ના હોય, આપણા દાદા નતા કેતા કે ભૂતની સોટી ભસકાવે એટલે ભૂત બધું કામ કરે.
હા હા હા, પછી માંદું પડે એટલે એ કાંઈ બરતો કરી નો કે.
પછી એના છોકરા બોકરા ને રેઠું બોલાઈ લે, નકર આપણે સોટી હરગાવી મારી નાખી થાય.
વાહ ડોશી વાહ, કામ થઈ ગયું ને.
વાહ ડુઆ વાહ.
હવે તો આપણે હે ને મજબૂત બની ગયા, મજબૂત એમ ને.
એ તો કામ તો મેં કર્યું, મારી પાસે આડિયો કયો
વાહ વાહ વાહ,
હાલે બટાઈ.
યા જોજે બાસ્કો ભરી છે.
ઓલા માથે બેઠો હોય ફેરી માથે.
યા
હવે હાલો આપણે ઘરે વહી જાય.
હાલો હાલો.
હા, હાલો હાલો.